હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો આજે સવારે એકદમ ફ્રેશ થઈને તૈયાર થઈને ટ્યુશન માટે બેસી ગઈ હતી. ટ્યુશનમાં જો છોકરાઓ ગમે ત્યાં છે ને કંઈક ને કંઈક થોડું ઘણું વગાડીને આવતા જ હોય. તો મારા માહીબેન છે ને એ થોડુંક પગમાં વગાડીને પાટો બાંધીને આવ્યા, એટલે એને સેટી ઉપર બેસવાનો વારો આવી ગયો હતો અને બાકી બધા છોકરાઓને વાંચવા લખવાનું અત્યારે કન્ટિન્યુ ચાલુ છે. હું હજી આ શૂટ લેતી હતી ને ત્યાં મમ્મી છે ને બાજુના રૂમમાં થોડીક સજા આપતા હતા, મતલબ પનિશમેન્ટ આપતા હતા કે છોકરાઓ કંઈક એકાબીજાને હળી કરે ને તો આપણે થોડીક લાકડી રાખવી પડે, તો ધીમે દઈને મારીએ તો હવે છોકરાઓને તરત એમ થાય કે ના, હવે ટીચર ખીજાણા છે એટલે આપણે ચૂપચાપ રહીએ. બપોરનો સમય થયો એટલે આજ તો દાળ ભાત શાક રોટલી બનાવવાના હતા, કેમ કે મમ્મીને તબિયત થોડીક લૂઝ છે, તો મમ્મી કે હું દાળ ભાત જ કંઈક ખાઈશ. અને મને એવો વિચાર આવતો હતો આવતો હતો કે આજે આપણે ice cream બનાવી દઈએ. હું જ્યાં સુધી રસોઈની તૈયારી કરું ને રસોઈ કરતી હતી ને ત્યાં સુધીમાં મમ્મી કે હું સપ્તાહ સાંભળી લઉં, મતલબ કે અમારી જ્ઞાતિમાં જે સપ્તાહ બેઠી હતી એ આપણે ટીવીમાં ઓનલાઈન પણ આવતી હતી, એટલા માટે છેલ્લા દિવસે મમ્મી નહોતા જઈ શક્યા, તો કે હું એ છેલ્લા દિવસનું જે મારે બાકી છે એ હું અત્યારે ઓનલાઈન સાંભળી લઉં એમ. તો એ શાંતિથી બેઠા બેઠા સપ્તાહ સાંભળતા હતા અને ત્યાં મારે દાળ ભાત શાક અને રોટલી એ રીતે બધું બની ગયું હતું. તો સપ્તાહ છે ને ટીવીમાં આવતી હોય ને તો આપણને કંઈ બીજો વોઇસ લેવાની ઈચ્છા ના થાય, કોઈને ડિસ્ટર્બ કરવાની, એટલા માટે મેં બેક સાઈડ વોઇસ એડ કરેલો. ઘરમાં કોઈ પણ વસ્તુ આપણે લાવ્યા હોઈએ ને તો એ આપણે જ્યાં સુધી પૂરું ના થાય ને ત્યાં સુધી આપણે એને મૂકીએ નહીં, મતલબ કોઈ ખાવાની વસ્તુ. તો ખાવાની વસ્તુમાં આજે તો હતી સિંગ. તો ખારી સિંગ હમણાં બે દિવસથી ઘરે લાયા છે ને તો મને હાલતા ને ચાલતા એમ થાય કે હું થોડીક ખાયા જ કરું ખાયા જ કરું. તો એ રીતે ભાઈ ખારી સિંગ ખાવાનું આપણે ચાલુ હતું. મારે રસોઈ બનાવતા બનાવતા કંઈક કટક બટક આપણે કરવા મારે જોતું હોય છે. ત્યારબાદ મમરા લઈ આવ્યા હતા, એટલે મમરાને મેં કીધું વઘાર નાખે. અને મારા મમ્મીને ભાઈ તબિયત જ્યારે ખરાબ થાય ને ત્યારે એને કોરા મમરા ખાવાની ઈચ્છા થાય. તમને કોઈ આવું થાય છે તો મને કમેન્ટ કરજો. તો કોરા મમરા મમ્મી ખાય ને તો મને એમ લાગે કે આપણે મતલબ કે ઘરે હોય નહીં ને એ ટાઈપનું લાગે એમ, થોડુંક અલગ લાગે. એટલે મેં બધા જ મમરા છે ને વઘારી નાખ્યા, એટલે મમ્મી કોરા મમરા ન ખાય, કમસે કમ વઘારેલા તો ખાય. અને જો કે અમારા ઘરે છે ને વઘારેલા મમરા છે ને પૂરા થાય જ નહીં, થોડાક રહ્યા હોય ને ત્યાં આખો પાછી એક કોથળી લાવી અને અમે લોકો મમરા વઘારી દઈએ છીએ.
તો આજે બી રેસીપી શૂટ કરવાના ચક્કરમાં છે ને મારું એનું કામ અધૂરું રહી ગયું હતું. મતલબ જો રૂમમાં પોતું મારવું છે, ડોલ અહીંયા બહાર ને બહાર પડી રહી અને પોતું મારવાનું કામ આપણે અધૂરું રહી ગયું છે. તો અત્યારે વાગી ગયા છે પોણા બે. તો પોણા બે વાગે આપણે ફટાફટ પોતું મારીએ, પછી ફાસ્ટ ચીડી સીડી ચડીને આવું ને પછી તમારી સાથે વ્લોગિંગ કરું, એટલે શ્વાસ ચડવા મળે. તો ફટાફટ આપણે પોણા બે થઈ ગયા છે એટલે કામ પતાવી દઈએ. પહેલાં પોતર મારી દઈએ, સરસ મજાનો રૂમ ચોખ્ખો કરી દઈએ અને પછી આપણે છે એડિટનું કામ કરીએ અને પછી તમને વ્લોગ આપી દઈએ. રૂમમાં ફટાફટ કામ તો કરી દીધું એટલે રૂમ તો ચોખ્ખો સરસ થઈ ગયો છે, ફિનાઈ નાખીને પોતા મારી દીધા છે. પણ આપણે આ વસ્તુને ક્યારેય અડવું નહીં, ચાળા કરવા નહીં, હલાવવું નહીં, કેમ કે પછી ધવલ થઈ જાય ગુસ્સે.
એટલે એમ કહે કે ભાઈ તાર મારી વસ્તુને અડવાનું નહીં, એમ મતલબ કે કંઈ આડાઅવળું થઈ જાય, વાયર ખરાબ થઈ જાય તો ખોટું હેરાન થઈ જવી, એના કરતાં બેટર છે કે આપણને બહુ જે વસ્તુની ખબર છે એ વસ્તુ તરફ આપણે બહુ આગળ વધવાનું નહીં. સાથે સાથે આપણે અહીંયા લેપટોપને એવું લઈ લઈએ અને આપણે એડિટનું કામ છે એ ચાલુ કરી દઈએ. જો આ ખબર પડી હોય ને કે હું લેપટોપની બે એક હાથથી ઉંચકું છું તોય મારો વારો પડી જાય. <laughs> વસ્તુ બધું ધ્યાનથી અને સાવચેતીથી બધું રાખવાનું એવું કે. તો ચલો ભાઈ, આજે એ નથી ને એટલે આજે બધા એના શબ્દો યાદ આવે છે, બાકી તો ન આવે યાદ આવે સામે બેઠા હોય એટલે. તો જુઓ ભાઈ, શિયાળો આવી ગયો છે એટલે આપણે આ મટકું બહાર કાઢી લીધું છે. તો આ તાંબામાં પીવાનું બહુ આમ સારું કહેવાય શિયાળામાં. રાતે આ ભરીને સવારે ઉઠીને આનું પાણી પીવું જોઈએ. જોકે હું તો આખો દિવસ પીવું છું, મને ભાવે છે અને ધવલને આનું પાણી બહુ ભાવે. તો અત્યારે ઘરે આવી ગયા એટલે હવે પીએ, બાકી કંપનીએ તો કાંઈ પીવાય નહીં. અને જે વસ્તુની આપણે પાછળ પડી જઈએ ને પડી જ જઈએ. તો સિંગ બહુ ભાવે મળી છે ને, તો જો આ બે ત્રણ દિવસ થયા સિંગ લીધી અને અડધી તો પતી ગઈ, પચાસ ટકા પચાસ ટકા રહી છે. આટલી બધી સિંગ હતી. અને જોકે હું એકલી નથી ખાધી, મમ્મી પપ્પા બધા, પપ્પાને વધારે ભાવે અને મને ભાવે, એટલે અમે બે જાજી ખાઈએ છીએ. અને હવે અત્યારનો મોટો પ્રશ્ન એ છે કે શું બનાવવું? તો મમ્મી કહે છે પૌવા બનાવવા અને પપ્પા કહે મને રોટલી બે પડી છે તો શાક બનાવી દે. હવે જોઈએ હું નક્કી કરીએ. તો અમારે તો નક્કી થઈ ગયું કે આજે ભાઈ બનાવવાના છે બટેકા પૌવા. તો ઘણા દિવસ પછી બટેકા પૌવા બનાવીએ છીએ, લગભગ તો દિવાળી પછી બનાવ્યા જ નથી. અને જો બટેકા થઈ ગયા છે અને આપણે કટ કરી દીધા છે, ડુંગળી, ટમેટા છે અને અહીંયા મરચાં છે. આ બે ત્રણ વસ્તુ હું વઘારવામાં નાખું છું અને ડુંગળી અમે ઉપરથી રેડ કરીએ છીએ. અને ચલો હવે આપણે પપ્પા માટે બનાવવાનું છે. તો પપ્પા માટે અત્યારે છે ને રોટલીનું શાક બનાવવાનું એણે કીધું છે. તો કે તું રોટલીનું શાક ખાલી બનાવી નાખજે, હું ખાઈ લઈશ. કેમ કે પપ્પાને છે ને પૌવા ઓછા એકદમ થોડાક ભાવે, નાસ્તા જેવું હોય તો ખાઈ લે. એટલે આપણે એની માટે રોટલીનું શાક બનાવવાનું છે. તો ચલો બનાવીએ. મેં પહેલી વાર છે ને આમળાની જેલીવાળી chocolate બનાવી છે, પણ પહેલી વખત એક્સપિરિયન્સ ઓલમોસ્ટ સારો રહ્યો, ટેસ્ટય સારો છે આમળા જેવો જ, પણ થોડુંક પાણી થઈ ગયું છે અથવા તો પાણી ઉકળવામાં આપણે થોડુંક રહી ગયું, ઉકાળવાનું ઓછું રહી ગયું છે, અથવા તો જે જેલી પાવડર આવે છે અગર અગર પાવડર એ ઓછો હશે. બાકી ટેસ્ટ તો એકદમ જબરદસ્ત છે. મને કે ધવલને તો બહુ ભાવે. તો આપણે આખો દિવસના આમળા ન ખાઈએ ને તો કંઈ નહીં, કમસે કમ આ chocolate એક બે ખાઈ લીધી હોય, મતલબ આ જેલી છે આમળાની જેલી બનાવી છે એ આપણે ખાઈ લીધી હોય તો પણ અત્યારે આમળા બહુ સારા. તો હું અહીંયા મેં કીધું એક બે જેલી આપણે ખાઈ લઈએ, આજ આખો દિવસ નથી ખાવાની એટલે. સ્વાદ સુગંધ તો બહુ મસ્ત છે, બાકી તો પાણી ભલે ને થયું, કાંઈ વાંધો નહીં, બીજી વાર બનાવશું ત્યાં ધ્યાન રાખશું.
તો આજે જમીને ફ્રી થઈ એટલે મેં ice cream ની જે રેસીપી આજે શૂટ કરી છે એ અધૂરું કામ આપણે પૂરું કર્યું છે. અને બસ તમારે જો આવી સરસ મજાની ice cream ની રેસીપી જોતી હોય તો મને જરૂર કમેન્ટ કરજો. તો રેસીપી શૂટ થયા પછી બહુ બધા હંજરાના કામ હોય, બધું વસ્તુ મૂકવાની હોય, સાફ સફાઈ કરવાની હોય, બધું એક્સ્ટ્રા કામ.
કાનાભાઈ મસ્ત મજાનો camera લઈ આવ્યા છે. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
સરસ સરસ ઓર્ડર કરો અને બેનની પાસે આવા ન્યૂઝ લઈને આવતા રહ્યો અને પેંડા ખવડાવતા રહ્યો.
યસ.
જો પેંડા
ઓ પેંડા ખાતા રહ્યો અને આનથી ડબલ જાડા થતા રહ્યો.
કહી દીધું લો, હવે તું બાકી રહી જતો તો.
એ જ ને, હવે જાડી થઈ ગઈ છે એટલે.
એક તો આ કપડા એવા છે.
કપડાનું બાનું નથી ભાઈ, હું જાડી થઈ જ ગઈ છે, હવે મેં માની લીધું છે.
પછી કાનો નવો camera લાવે ને તો પોસ્ટ વેડિંગ કરાવી લે, પતલી જો થોડી થોડી ત્યાં.
ઓ
હા તો બોલ, તારીખ બોલ, તું ખાલી તારીખ બોલ.
તારીખ આપણે બે ત્રણ મહિના પછી રાખીએ.
જો જો આજ નથી તૈયાર બા,
ત્યાં સુધી સ્ટેબલ રહેજે આપણે.
ત્યાં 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 સુધીમાં છે ને તું થોડીક પાતળી થઈ જાય, બીજું કઈ નહીં.
પણ ice cream બની ગયો છે, કેમ પાતળી થાવ?
ice cream બની ગયો.
ice cream બની ગયો છે. કાલ આ રિટર્ન ક્યારે આવીશ?
રિટર્ન સત્તર તારીખે.
આજ કઈ થઈ? આજે ચૌદ.
ત્યાં સુધી તો એ નહીં રાખે ice cream.
ઓ ના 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 ના, વાંધો નહીં, તમ તારે નથી ખાવા.
ના ના રાખીશ તો આવજો. તો સરસ મજાનું છે ને, ડાયરેક્ટ ઓર્ડરમાં જ જઈશ.
કારણ કે અત્યારે winter પહેર્યું છે એટલે કાલ જામશે, પછી બે દિવસ તો કેમ રેવાય?
બે દિવસ હું ice cream વગર રહી શકતી હશું.
હમ
બધું હાલે, ice cream વગર રહેવાય નહીં મારાથી. બાકી બધું ગમે એ નો આપો, હામું પડ્યું હોય ચાલે, પણ ice cream નો હાલે. ice cream તો ખાવા જોઈએ જ. તો ચાલો કાનાભાઈ, જાઓ, સારું સારું કામ કરો અને ખૂબ આગળ વધો એવી એવા આશીર્વાદ ભવ, આશીર્વાદ ભવ અને ખૂબ આગળ વધો, મમ્મી પપ્પાનું નામ રોશન કરો.
yes, thank you, thank you, thank you,
મારું અત્યારે ઓર્ડરમાં જાય છે. Best of luck.
thank you.
તો આજે હું ને ધવલ બંને long drive ઉપર જવા નીકળી ગયા છે, એ પણ આ ઠંડીમાં સેફટી સાથે. તો સ્વેટર પહેર્યું છે અને ધવલે સ્વેટર પહેર્યું છે. તો કે મેં તો કંઈ માથે બાંધ્યું નથી, પણ ધવલ આગળ હોય એટલે પવન મને ઓછો લાગે, એના માટે અમે બંને નીકળી ગયા છીએ. હવે ખબર નહીં ક્યાં જઈએ. ખોડિયાર મંદિર વાળા રોડે તો આવી ગયા છે અગિયાર વાગે અત્યારે. તો ચાલો હવે કંઈક જઈએ, કંઈક નાસ્તા પાણી કરીએ અને પછી ઘરે જતા. અમે ડીમાર્ટ વાળા રોડ ઉપર આવ્યા હતા અને પહેલાં તો મેગી ખાધી અને હવે આપણે અહીંયા ખાવા પીવાનું છે cold coffee. પીવું તું હોટ chocolate, પણ હવે હોટ chocolate અહીં નથી. કેમ કેમ? હા હા, બધી આ જ હોય, કોઈ દિવસ કોઈ પ્રકારની ના પડાતી.
નાસ્તો કરીને coffee પીને હું ને ધવલ રાતે સાડા બારે ઘરે આવી ગયા અને આજનો વિડીયો અહીંયા એન્ડ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.